નવસારીના શ્રી બાડમેર જૈન સંઘ દાદાવાડી ખાતે પરમ પૂજ્ય વશીરત્ન શિરોમણી બ્રહ્મસર તીર્થોદ્ધારક સંઘ એકતા સૂત્રધાર મરુધર રત્નાકર ખડતર ગચ્છાધિપતિ શ્રી મનોજ્ઞ સૂરીશ્વરજી મહારાજ સાહેબ આદિ થાણા બેનું વ્યાખ્યાન સાંભળવા અને આશીર્વાદ મેળવવા લોકો ઉમટી પડ્યા હતા.
એકતા સૂત્રધાર મરુધર રત્નાકર ખરતર ગચ્છાચાર્ય શ્રી મનોજ્ઞ સૂરીશ્વરજી મહારાજ સાહેબ આદિધાણા બેલ લુન્સીકુઈથી વાદ્ય ગાત્ય અંબિકા સોસાયટીમાં આવેલા મણિધારી ભવન ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમનું વ્યાખ્યાન પણ રાખવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, Navsari વિજલપોર પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહ ઉપરાંત નામી અનામી તમામ જૈન સાધકોએ તેમના આશીર્વાદ મેળવ્યા હતા. તદુપરાંત જૈન ભક્તો, બાળકો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વ્યાખ્યાનનો લાભ લીધો હતો તેમજ આશીર્વાદ મેળવ્યા હતા.
જૈન સમાજ માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. આજે અમારા સમાજના આચાર્ય ભગવંત એવા શ્રી મનોજેશ્વર મહારાજ સાહેબ આજે છેલ્લા 4 મહિનાથી ભિવંડી મુકામેથી ચાતુર્માસ પૂર્ણ કરીને આજે વિહાર કરીને Navsari આવી પહોંચ્યા છે. એમના નવસારીમાં અમારા બાડમેર જૈન સમાજ દ્વારા વાદ્ય ગાજતે બેન્ડ બાજા સહિત તેમનું સામૈયું કરવામાં આવ્યું હતું. અત્યારે Navsari દરબાર ખાતે દાદાવાડી ખાતે બિરાજમાન છે અને અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો અને અમારા જૈન સમાજના, બાડમેર જૈન સમાજના અગ્રણીઓ બધાએ વાદ્ય ગાજતે મારા સાહેબનું સ્વાગત કર્યું અને અહીંયા આજે મારા સાહેબનું વ્યાખ્યાન પણ હતું, એનો પ્રવચનનો પણ લાભ લીધો છે અને અત્યારે સર્વે લોકો બહારથી પણ મહેમાનો આવેલા છે. સુરત, બારડોલી, વાપીથી પણ લોકો આવેલા છે. એ મારા સાહેબના દર્શનનો લાભ અને વંદન પણ લે છે. અને આજે જેને પણ આ દર્શનનો લાભ લેવો હોય તો અત્યારે દાદાવાડીમાં ખાતે બિરાજમાન છે. તો સર્વે ભાવિ ભક્તોને દર્શન અને વંદનનો લાભ લેવા માટે વિનંતી. આભાર.
Bureau report, NTC News, Navsari.